શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું અષાઢી બીજના દિવસે નીકળતી રથયાત્રા, ભગવાન જગન્નાથની રથયાત્રાની તારીખ શું છે, તેનું મહત્ત્વ અને કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. નીલાંચલ નિવાસાય નિત્યાય પરમાત્મને બલભદ્ર સુભદ્રાભ્યામ જગન્નાથાય તે નમઃ. દર વર્ષે અષાઢ માસના શુક્લ પક્ષના બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. ઓડિશાના પુરીમાં નીકળતી આ ભવ્ય રથયાત્રાને જોવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે. રથયાત્રાનો આ તહેવાર 10 દિવસ સુધી ધામધૂમથી ઉજવવામાં આવે છે. પુરી સહિત અન્ય શહેરોમાં જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવે છે. મિત્રો, ચાલો જાણીએ જગન્નાથમાં રથયાત્રા ક્યારે શરૂ થશે. હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ મહિનાના શુક્લ પક્ષની બીજની તિથિ તારીખ 7 જુલાઈ 2024ના રોજ સવારે 4:26 શરૂ થશે, જે આ તિથિ 8 જુલાઈ 2024ના રોજ સવારે 4:59 સમાપ્ત થશે. તેથી ઉદયાતિથિ અનુસાર જગન્નાથ રથયાત્રા 7 જુલાઈ 2024ના દિવસે શરૂ થશે. જગન્નાથ રથયાત્રાનું મહત્ત્વ. જ્યેષ્ઠ માસની પૂર્ણિમાના દિવસે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટા ભાઈ બલભદ્રજીને ગર્ભગૃહમાંથી બહાર લાવવામાં આવે છે અને સ્નાન કરાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ પછી ભગવાન જગન્નાથ બીમાર પડે છે અને તેને તાવ આવે છે. આ કારણથી જ ભગવાન જગન્નાથ 15 દિવસ સુધી શયનખંડમાં આરામ કરે છે. આ સમયગાળા દરમિયાન પુરી મંદિર 15 દિવસ માટે બંધ રહે છે. આ પછી અષાઢ મહિનાના શુક્લ પક્ષની બીજના દિવસે તેઓ સ્વસ્થ થઈને તેમના આરામખંડમાંથી બહાર આવે છે અને આ ખુશીમાં ભવ્ય રથયાત્રા કાઢવામાં આવે છે. ભવ્ય રથયાત્રા માટે ભગવાન જગન્નાથ, બલભદ્રજી અને દેવી સુભદ્રા માટે ત્રણ અલગ અલગ રથ બનાવવામાં આવે છે. યાત્રામાં બલભદ્રજીનો રથ આગળ, બહેન સુભદ્રા મધ્યમાં અને ભગવાન જગન્નાથજીનો રથ પાછળ ફરે છે.
ભગવાન વિશાળ રથ પર બેઠેલા ગુંડીચા મંદિર તેમની માસીના ઘરે પહોંચે છે, જ્યાં તેઓ થોડા દિવસ આરામ કરે છે અને પછી તે ફરીથી પોતાના ઘરે પરત ફરે છે. ધાર્મિક માન્યતા અનુસાર પુરીમાં ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન જગન્નાથના રૂપમાં પૃથ્વી પર બિરાજમાન છે. વર્ષમાં એકવાર તેમની રથયાત્રા કાઢવાની પરંપરા છે, જેમાં ભાગ લેનારા ભાગ્યશાળી લોકોને 100 યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. ભગવાન જગન્નાથની કૃપાથી લોકો મોક્ષ પ્રાપ્ત કરે છે. એવું માનવામાં આવે છે કે અષાઢ મહિનામાં પુરીમાં સ્નાન કરવાથી તમામ પવિત્ર સ્થળોની મુલાકાત સમાન પુણ્ય મળે છે. મિત્રો, ચાલો સાંભળીએ ભગવાન જગન્નાથની પૌરાણિક કથા. ભક્તો ભગવાનના મંદિરમાં તો દર્શન કરવા બારે માસ જાય છે, પરંતુ અષાઢી બીજ એક એવો અવસર છે જ્યારે ભગવાન સ્વયં ભક્તોને દર્શન આપવા તેમની પાસે જાય છે. પુરી અને અમદાવાદ સહિત અનેક શહેરોમાં અષાઢી બીજે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે અને રથનું દોરડું ખેંચીને વૈકુંઠ પ્રાપ્તિનો માર્ગ મોકળો કરે છે. જગન્નાથજીની રથયાત્રાની પાછળની કથા ખૂબ જ રસપ્રદ છે. એવું માનવામાં આવે છે કે એકવાર દેવી સુભદ્રા પોતાની સાસરીમાંથી દ્વારિકા આવ્યા હતા. તેમણે પોતાના બંને ભાઈઓને નગર દર્શનની ઈચ્છા જણાવી. શ્રી કૃષ્ણ અને બલરામે તેમને એક રથમાં બેસાડ્યા અને તેઓ અલગ અલગ રથ પર સવાર થઈ ગયા. દેવી સુભદ્રાના રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ બહેન નગર યાત્રા પર નીકળી પડ્યા. સુભદ્રાજીની નગર યાત્રાની ઈચ્છાની સ્મૃતિમાં જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે અને 10 દિવસ સુધી ઉત્સવ ચાલે છે. શ્રી જગન્નાથ મંદિરમાં દર વર્ષે રંગેચંગે રથયાત્રા નીકળે છે. રથ પર સવાર શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. ધ્યાનથી જોવામાં આવે તો ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ છે. રથયાત્રાની ત્રણેય મૂર્તિઓના ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે. એની પાછળ એક કથા જોડાયેલી છે. તે કથા પ્રમાણે રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના પરિવાર સાથે નીલાંચલ સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા. એકવાર રાજા ઇન્દ્રદ્યુમ્નને ઈચ્છા થઈ કે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીની મૂર્તિ બનાવવામાં આવે. આ વિચાર સતત તેમના મનમાં ચાલ્યા જ કરતો હતો. એક દિવસ તેઓ આ વિચારમાં ડૂબેલા હતા. એવામાં સમુદ્રમાં એક મોટું કાષ્ઠ એટલે કે લાકડું તરતું જોયું.
તેમણે આંતરિક પ્રેરણા મળી કે આ કાષ્ઠમાંથી જ મૂર્તિઓનું નિર્માણ કરીએ તો? પરંતુ એક સમસ્યા ઊભી થઈ. તે હતી યોગ્ય શિલ્પીની શોધ. એવું કહેવાય છે કે જગન્નાથ સ્વામીને દેવતાઓના શિલ્પી વિશ્વકર્માને રૂપ બદલીને નરેશની પાસે મોકલ્યા. વૃદ્ધ વ્યક્તિનો સ્વાંગ રચીને વિશ્વકર્મા રાજા પાસે આવ્યા. આ વૃદ્ધ શિલ્પીએ રાજા સમક્ષ એક શરત મૂકી કે તે મૂર્તિ તો બનાવશે, પરંતુ 21 દિવસ સુધી તેમના કામમાં કોઈ બાધા ન આવવી જોઈએ. રાજાએ શરતનો સ્વીકાર કર્યો. પછી વિશ્વકર્મા હાલમાં જ્યાં જગન્નાથજીનું મંદિર છે તેની પાસેના જ એક ઘરમાં મૂર્તિ નિર્માણના કામ માટે કાષ્ઠ સાથે જતા રહ્યા. રાજાનો પરિવાર જાણતો ન હતો કે આ વૃદ્ધ શિલ્પી કોણ છે. ઘણા દિવસો સુધી તે ઘરના દરવાજા બંધ રહ્યા. મહારાણીએ વિચાર કર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરી શકશે? 15 દિવસ વીત્યા પછી તેમને લાગ્યું કે વૃદ્ધ શિલ્પી ભૂખને કારણે અત્યાર સુધી તો મૃત્યુ પામ્યા હશે. મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી. તેથી મહારાજાએ દ્વાર ખોલાવતા ત્યાં વૃદ્ધ શિલ્પી ન હતા, પરંતુ તેમના દ્વારા અર્ધનિર્મિત 3 મૂર્તિઓ હતી. આ જોઈ રાજા અને રાણી દુઃખી થઈ ગયા. તે જ ક્ષણે ભવિષ્યવાણી થઈ કે હે નરેશ, દુઃખી ન થશો. અમે તો આ જ સ્વરૂપમાં રહેવા માગીએ છીએ. મૂર્તિઓના દ્રવ્ય વગેરેથી પવિત્ર કરીને તેની સ્થાપના કરાવો. જગન્નાથજીની રથયાત્રામાં શ્રી કૃષ્ણની સાથે રાધાજી કે રૂકમણીની જગ્યાએ બલરામ અને સુભદ્રા હોય છે. તેની પાછળનું અને તેમની મૂર્તિ અંગે એક પૌરાણિક કથા સાથે જોડાયેલી છે. એકવાર દ્વારિકામાં શ્રી કૃષ્ણ રૂકમણી વગેરેની સાથે શયન કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓ ઊંઘમાં જ રાધે રાધે બોલવા લાગ્યા. મહારાણીઓને આશ્ચર્ય થયું. સવારે જાગ્યા પછી પણ શ્રી કૃષ્ણએ પોતાના મનોભાવ તેમની સમક્ષ પ્રગટ ન કર્યા. રૂકમણીજીએ બધી રાણીઓને વાત કરી કે વૃંદાવનમાં રાધા નામની ગોપકુમારી છે, જેને પ્રભુ આપણી આટલી સેવા, નિષ્ઠા અને ભક્તિ કરવા છતાં પણ ભૂલી શક્યા નથી. રાધાજી શ્રી કૃષ્ણ સાથેની રાસલીલાઓ અંગે માતા રોહિણી અવશ્ય જાણતા હશે. તેથી બધી મહારાણીઓ માતા રોહિણીને વિનંતી કરી કે રાધાજી અને રાસલીલાઓ અંગે વધુ જણાવે.
પહેલાં તો માતા રોહિણીએ બહુ ના પાડી, પરંતુ મહારાણીઓના અતિશય આગ્રહને વશ થઈને તેમણે કહ્યું કે ઠીક છે, પરંતુ પહેલાં સુભદ્રાને પહેરો ભરવા માટે દરવાજે ઊભા રાખો, કોઈ પણ અંદર ન આવવું જોઈએ. પછી તે કૃષ્ણ હોય કે બલભદ્ર જ કેમ ન હોય. માતા રોહિણીએ કથા સંભળાવવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં શ્રી કૃષ્ણ અને બલભદ્ર ત્યાં આવી પહોંચ્યા. તેમણે રાજમહેલમાં જવાનો પ્રયાસ કરતા સુભદ્રાએ તેમને રોક્યા. અંતે કૃષ્ણ અને બલરામ પણ સુભદ્રા સાથે મળીને દરવાજા પર કાન લગાવી વાર્તા સાંભળવા લાગ્યા. સુભદ્ર, કૃષ્ણ અને બલરામ પર માતા રોહિણીના કથારસ અને ભક્તિની એવી અસર થઈ કે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા લાગ્યા અને આંખો મોટી થવા માંડી. એ જ સમયે નારદ મુનિ ત્યાં આવી પહોંચ્યા. તેઓ ત્રણેયના આ રૂપનું દર્શન કરીને આશ્ચર્ય પામ્યા. નારદ મુનિના આગમનથી ત્રણેયના આકાર ફરી સામાન્ય થઈ ગયા. નારદ મુનિએ ભગવાન શ્રી કૃષ્ણને આજીજી કરી કે તેઓ પોતાનું આ રૂપ જગતને બતાવે. શ્રી કૃષ્ણના મુખમાંથી શબ્દો સરી પડ્યા, તથાસ્તુ. શ્રી કૃષ્ણએ નારદ મુનિને વચન આપતા કહ્યું કે તેઓ ત્રેતાયુગમાં જગતને પોતાનું આ સ્વરૂપ બતાવશે. બોલો જગતપિતા પરમાત્મા ભગવાન જગન્નાથની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણ્યું ભગવાન જગન્નાથની રથયાત્રાનું મહત્ત્વ અને કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.